કટેબો બધે એક જ રતો વાળે કોદસ બધે જનમાં મેન મેન નું કુત કર્યું અલગ હોય કારણ તું હિલેન્સનો મરાવા આ તો લોકલ ગુજરાતની છે દેશભરના ખેડૂતો કરવાનો કાર્યક્રમ આપ્યો છે કેન્દ્ર સરકાર અને ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારો ખેડૂતો ઉપર દમન કરીને ખેડૂતોને દિલ્હી જતા રોકવા માટેનો પ્રયત્ન કરે છે આ લોકશાહી ની હત્યા છે દેશભરમાં ખેડૂતોને અમે પણ અપીલ કરીએ છીએ કે આપ જે વિસ્તારમાં હો ત્યાં વિસ્તારની અંદર તમારી માગણીઓને લઈને આંદોલનનો રાહ અપનાવો લડશું નહીં તો જીતશું નહીં ભૂતકાળ ની અંદર પણ પંજાબ હરિયાણા ના ખેડૂતો એ આંદોલન કરીને આ કેન્દ્ર સરકાર ને ઝુકાવી છે ચાલો આપણે સૌ સાથે મળીને આપણી માગણીઓને લઈને કેન્દ્ર સરકાર સામે રોડ ઉપર ઉતરીએ અને જીત મેળવીએ સાહેબ જે હાલ ચૂંટણીનો સમય છે અને જો આ ચૂંટણીના સમયમાં ખેડૂતો નારાજ શું કરશે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ભારતીય જનતા પાર્ટીના શાસકો ડરતોક છે ખેડૂતો પોતાની માગણીને લઈને અડગ લઈ રોડ ઉપર ઉતરશે તો કેન્દ્ર સરકાર ઝૂકીને ખેડૂતોની માગણી સ્વીકારશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે